આ વાત છે અધ્યાત્મ અને વ્યવહારમાં બેલેન્સની. આજના વ્યસ્ત જીવનમાં લોકો શાંતિ મેળવવા માટે અનેક પ્રકારના ઉપાયો કરે છે, પરંતુ મોટા ભાગના લોકો સ્પિરિચ્યુઆલિટી એટલે કે અધ્યાત્મથી એવું વિચારીને દૂર ભાગે છે કે ક્યાંક તેનાથી એમનું પારિવારિક જીવન અને વ્યવસાય ડિસ્ટર્બ ના થઈ જાય. પરંતુ આ અનુભવો સાંભળ્યા પછી કદાચ આવા લોકોના વિચારો ચોક્કસ બદલાઈ જશે. બરોડામાં રહેતા જશવંતભાઈ શાહ ઓગણીસો ચુમ્મોતેરમાં દાદાશ્રીને પ્રથમ વખત મળ્યા હતા. ત્યાર પછી જ્યારે પણ દાદાશ્રી બરોડામાં હોય ત્યારે મહાત્મા જશવંતભાઈ દાદાશ્રીના દર્શન અને સત્સંગનો લાભ લેવાનું ચૂકતા નહીં. એકવાર એવું થયું કે જસવંતભાઈ દાદાશ્રી પાસે ગયા હતા, ત્યારે એમનો સત્સંગ ચાલુ હતો. હજુ તો એ ત્યાં જઈને બેઠા એવામાં જ દાદાશ્રીએ એમને પૂછ્યું, ઘેર ઝઘડો કરીને આવ્યા છો? જસવંતભાઈ તો એકદમ સ્તબ્ધ. અહીંયા બેઠા બેઠા દાદાશ્રીને મારા ઘરની વાત ખબર પડી ગઈ? બન્યું એવું કે એ દિવસે જસવંતભાઈ દાદાશ્રી પાસે જવા માટે બસ નીકળવાના જ હતા, ત્યારે એમની પત્નીએ એમને શાકભાજી લાવવાનું કહ્યું. દાદાશ્રીને મળવા આતુર જસવંતભાઈને આ વાત જરાય ના ગમી અને પત્નીને કહી દીધું, અત્યારે ઉપવાસ કરી લે, દાદાશ્રી જ્યારે મુંબઈ જશે ત્યારે બે બે શાક બનાવીને ખાઈ લેજે બસ.
હવે શાક લેવા જવું તો અડધો કલાક બગડી જાય. એટલે હું એને એમ કહું કે પંદર દિવસ શાક ખાવાનું બંધ કરી દે, દાદા ભગવાન અહીંથી જે દાડે મુંબઈ જાય તે દાડે બબે શાક કરીને બાકી હોય બધા ખાઈ લેવાનો. હવે આવું કરીને મેં એને એને વાતને તરછોડી અને સીધો દાદા ભગવાનની પાસે મામાની પોળમાં પહોંચ્યો.
ત્યારે દાદાશ્રીએ એમને કહ્યું, જો જસવંતભાઈ, કોઈને તમારાથી સહેજ પણ દુઃખ થયું ને તો આધ્યાત્મ તો દૂર રહ્યું, પણ તમે સંસારમાં પણ સુખી નહીં થાઓ. અને ઘરમાં તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું.
ચેતવવા માટે એમ કહ્યું એમને કે એક પણ ફાઇલ ચૂકાઈને આવીશ તો હું આ કશું નહીં પામું. આખો ને આખો મને અધ્ધર કરી દીધેલો દાદાએ. ત્યાર પછી મેં નક્કી કરેલું કે દાદા ભગવાનની આજ્ઞા પાળવી છે.
આ અક્રમ વિજ્ઞાન વ્યવહારને કિંચિત માત્ર તરછોડતું નથી. વ્યવહાર આદર્શ હોવો જોઈએ, લોકો વખાણ એવો.
બસ ત્યારથી જ જસવંતભાઈએ તો નક્કી જ કરી લીધું કે હવે તો દાદાશ્રીના કહ્યા પ્રમાણે જ જીવવું છે.
ન્યૂજર્સીના મહાત્મા જયંતભાઈ પટેલને પણ દાદાશ્રી પાસેથી કંઈક આવો જ બોધ મળ્યો હતો. દાદાશ્રીની અમેરિકા યાત્રા દરમિયાન જયંતભાઈ પટેલ દરરોજ રાત્રે આઠ વાગે પોતાનો સ્ટોર બંધ કરી સીધા જ દાદાશ્રીના દર્શન માટે જતા હતા.
અને આઠ વાગે સ્ટોર બંધ કરીને જવું, પહોંચવું દાદા કને, ત્યારે દાદાને સુવાનો ટાઈમ થઈ ગયો હોય, સાડા નવ પોણા દસ થઈ જાય મને ત્યાં પહોંચતા રાતના. એટલે દાદા જોડે ભાગ્યે જ પંદર મિનિટનો લાભ મળે, અને પછી તો દાદાની જોડે પંદર મિનિટનો લાભ મળે, પછી ત્યાંથી જમીન પછી નીકળી જવું પાછો. એટલે આવું આવું થતું.
એક દિવસ તો તેઓ સાત વાગે જ સત્સંગમાં પહોંચી ગયા. ત્યાં તો ઘણા મહાત્માઓ આવતા હતા, તેમ છતાં દાદાશ્રીનું બધા ઉપર પૂરેપૂરું ધ્યાન રહેતું.
એટલે દાદાને ખબર કે જયંતભાઈ સાડા નવ પોણા દસે આવે છે સ્ટોર બંધ કરીને, અને તે દાડે સાત વાગે પહોંચી ગયો, છ વાગે સ્ટોર બંધ કરીને કલાકમાં. એટલે દાદા કહે છે કે કોને સ્ટોર ઉપર કોને સોંપીને સ્ટોર કોને સોંપ્યો? કે છે વહેલા આવી ગયા. મેં કહ્યું દાદા સ્ટોર બંધ કરી દીધો. કોને સોંપીને આવો? મેં સ્ટોર બંધ કરી દીધો, છ વાગે બંધ કરી દીધો, કારણ કે મને લાભ મળતો નથી આપણો.
જયંતભાઈને દાદાશ્રીએ કહ્યું, આપણું જ્ઞાન એવું નથી કહેતું કે વ્યવહાર બગાડીને સત્સંગમાં આવો.
કે વ્યવહારને અટકાઈને જ્ઞાન લેવું એ એ જ્ઞાન જ્ઞાન એવું નથી કહેતું. કે છે શું તમે વ્યવહારને તરછોડ મારી વિધાઉટ નોટિસ, તમારા કસ્ટમરને ખબર હોય કે આ સ્ટોર આઠ વાગે ખુલ્લો હોય છે, એટલે છ વાગે તમે બંધ કરી દો વિધાઉટ નોટિસ આગલા દિવસે કે અને કસ્ટમર્સ પાછા જાય તો એ બરાબર ના કહેવાય કે છે વ્યવહારમાં એ બરાબર ના કહેવાય. એટલે તમારે એવું નહીં કરવાનું કે છે શું આપણું જે જે પ્રમાણે નિયમ હોય એ નિયમમાં રહી અને પછી બાકીનું કરવાનું કે છે. તમે દર્શન કરી જાઓ, અમારા બહુ થઈ ગયું કે શું.
ખરેખર સાચું આધ્યાત્મ ક્યારેય પણ સંસાર વ્યવહારને તરછોડવાનું શીખવતું નથી.
Dada Bhagwanના અસીમ જય જયકાર હો. Dada Bhagwanના અસીમ જય જયકાર હો. Dada Bhagwanના અસીમ જય જયકાર હો.